કટિંગ જે કરેલું છે એ પણ અહીંયા એડ થઈ જશે. હા હા,
તડકતું ભડકતું
ને આ પાતરા જો આપણે જે કટિંગ કરેલા હતા એને નાખી દીધા છે. આમાં કંઈ ખાંડ કે એવું કંઈ નહીં આવે, કોઈ વસ્તુ નહીં.
નહીં, કોઈ વસ્તુ નહીં.
મરચાંની કટકી છે ઉપર, રાઈનો વઘાર છે, ઉપરથી હિંગ છે.
તલ નાખ્યા, ટોપરું નાખ્યું, બધું આખું બાઈટ મારો. લીંબુ નાખી કંઈક અલગ મજા આવે ને.
આમાં મને એક ખાસિયત એક ગમી, કારણ કે આની અંદર જે ઓલા ધાણા હોય ને મોટા, એ એક નથી નાખ્યા એટલે એ મને મજા આવશે.
મોટા મોટા.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું જસદણમાં અને ખાસ અમારા જે વિજયભાઈ અહીંયા જોબ કરે છે અને અહીંયા હોતા હોય છે જ્યારે હોય ત્યારે જસ જસદણમાં.
હા, જોબ અહીંયા મારે અહીંયા છે જસદણ.
તો અત્યારે તમે જસદણમાં તો આપણે આવ્યા છીએ ને મહાકાળી પાત્રાવાળા એ ત્યાં અમને લઈ આવ્યા છો, તો અહીંયાની વિશેષતા શું છે?
પાત્રાવાળા. તમે પાત્રા બધી જગ્યાએ ખાતા હશો, પણ આની જે મોનોપોલી છે છે ને એના વઘારની, નકર આપણે ગાંઠિયાના માટે ફેમસ હોય હશે, બીજી વસ્તુ માટે ફેમસ હોય, પાત્રા માટે તમે જોયા નહીં હોય.
હમ આખી જે જે શોપ જ પાત્રાની, બાકી તો ફરસાણ ને એવું બધું મળે.
સો આખી પાત્રા માટે ફેમસ એમ. અને અહીંયા ફરસાણ બધું મળે છે, પણ પાત્રા તરીકે આ સાઠ વર્ષ જૂની પેઢી છે.
ઓહો
આ એની અત્યારે જે બેસે એ ત્રીજી પેઢી બેસે.
વાહ, અહીંયા લોકો ખાલી પાત્રા ખાવા આવે.
અને પાત્રા ખાવાનું માણસ બાર ગામથી આવે છે. જેમ કે તમે કેમ આવ્યા, તમે શું કીધું કે પાત્રા વખણાય જસદણ, એટલે તમને જાણ હશે, એટલે મહાકાળી પાત્રા વાળા જ તે
હા, આજ ખાસ એ કહેવાનું એ હતું કે જસદણમાં આવ્યો તો પાત્રા ખાવા ખાધા વગર જવાય નહીં.
પાત્રા ખાવા જવાય નહીં એમ,
અહીંયા આવો એટલે પાત્રાનો ટેસ્ટ તો રહેવો જ જોઈએ.
લેવો જ જોઈએ.
બાકી તો અહીંયા જસદણમાં ઘણી બધી વસ્તુઓ મળે છે જૂની જૂની, ને અહીંયાની વિશેષતા કંઈક અલગ છે ને પાત્રા લોકોને ખવડાવવામાં આવે છે.
મળે છે જૂની જૂની
તો અહીંયા આપણે એમના જે પપ્પા છે ધવલભાઈના, એમની સાથે વાત કરીએ કેટલા વર્ષ જૂનું છે, જેમ કે ભાઈએ કીધું વિજયભાઈએ.
સાઠ વર્ષ જૂની પેઢી છે. જસદણ આવો ત્યારે આપણે મોતી ચોક કહેવાય પાત્રાવાળા, એટલે તમને લોકેશન મળી જશે.
ઓકે, તો આપણે જઈએ છીએ મહાકાળીના પાત્રા કેવા છે, એનો ટેસ્ટ કેવો છે, આપણે ખાઈને મોજ કરીએ. ચાલો, અત્યારે હું મહાકાળી પાત્રાની અંદર આવ્યો, એન્ટર થયો છું અને અહીંયાના ઓનર છે પ્રકાશભાઈ.
હાજી, જય માતાજી.
જય માતાજી.
મારા ફાધરે કર્યું હતું.
અચ્છા, આ તમારા ફાધર છે, એમને શરૂઆત કરી હતી.
હા, હાજી, હા, એને શરૂઆત કરી હતી.
અચ્છા, અને તો અત્યારે તમે સંભાળો છો
અત્યારે હું સંભાળું છું, ત્યાર પછી મારો બાબો સંભાળે છે.
ધવલભાઈ.
હા,
અચ્છા, કેમ છો ભાઈ ધવલભાઈ? તો એવી ખાસિયત શું છે કે લોકો હા તમ
પાત્રા વધારે ખાવાનું અહીંયા પસંદ કરે છે અને વર્ષોથી આ પચાસ વર્ષથી અમારું આ જૂનું નામ છે પાત્રા.
હા હા બરાબર
અને ત્યાર પછી અમે ફરસાણ આ તે વગેરે બધું રાખીએ છીએ, પણ પાત્રા વધારે અમારા ફેમસ છે.
બરાબર. અને અહીંયાનો ટાઈમિંગ શું હોય છે? આપણે કદાચ કોઈને અહીંયા આવવું હોય તો ચારથી એટલે સાંજના,
ચારથી આઠ આઠ બપોરે બપોરે ચાર વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી.
સવારે?
સવારે હોય પણ બહુ ઓછા, પણ બપોર પછી વધારે ચાલુ હોય.
બરાબર. એટલે સવારે ખાવાવાળા તો આવે તો ખરું ને?
આવે છે, આવે છે, સવારથી આવે છે, પાર્સલ સુવિધા છે.
પાર્સલ એ તમારે એટલા જાય છે. આને કેટલા દિવસ સુધી કંઈ ના થાય?
આને બે ચાર દિવસ કાંઈ ન થાય.
ઘરે કદાચ કોઈને ખાવું હોય, લઈ જવું હોય તો.
આવ આવ કાંઈ ન થાય, કાંઈ ન થાય.
બરાબર. ને અહીંયા તમારી કંઈક સિસ્ટમ અલગ છે કે લીંબુ સાથે ખાતા હોય?
લીંબુ ચટણી, લીંબુ હોત ફરજિયાત આપવાનું લીંબુ સાથે.
બરાબર. તો અહીંયાનું કદાચ કોઈને આવવું હોય તો અહીંયાનું એડ્રેસ શું આપણે કહેવાય?
આ મોતી ચોક, ચિતલિયા કુવા રોડ, મહાકાળી પાત્રાવાળા.
મહાકાળી પાત્રા. કોઈ પણને પૂછો તો કહી દેશે,
ગમે એને પૂછો જસદણમાં મહાકાળી પાત્રાવાળાને આપી દે, મૂકી જાય.
એટલે આંગળી ચાલીને મૂકી જશે. ને અત્યારે પ્રોસેસ ચાલુ છે આપણે પાત્રાની.
હા, ચાલુ ઉપર ચાલુ જ છે બનાવવાનું.
ઓકે, તો આપણે જઈએ ઉપર. પાત્રા જે અહીંયા બનાવે છે, તમે જોવો છો સ્ક્રીન ઉપર કે સરસ મજાના જે પાત્રા પાત્રાની અંદર શું એમાં નાખતા હોવ છો આપણે?
આમાં બધા મસાલા આ છે, ગરમ મસાલા, બધા તમામ મસાલા આવે.
બરાબર, ઓકે. ને આ મસાલાની જે પાથરીને જે લાપી ભરતા હોય એ રીતના આમ કરે પાથરવામાં આવે છે, પછી રોલ વાળીને પછી કટિંગ કરવામાં આવે છે.
લાપી ભરે
એ કટિંગ કઈ રીતના થાય છે આપણે અહીંયા જોઈએ, મેકિંગ પ્રોસેસ.
મેકિંગ પ્રોસેસ હવે પાત્રાની.
હવે આની પ્રોસેસ કઈ રીતના હોય છે?
પહેલાં આપણે આમાં બારીક કટિંગ કરશું સાવ નાયલોન.
અચ્છા, આવી રીતના કટિંગ થતું હોય. આપણે જે રોલ વળી વાળી લીધા હતા બધાય, અને આવી રીતના કટિંગ કરવાનું, પછી આનો વઘાર થશે.
હમ
ઓકે, તમારા પાત્રની સાઈઝ પણ મોટી મોટી છે. અને પછી આ બધું કટિંગ થઈ જાય પછી આને વઘાર કરવામાં આવશે. અને પછી એક હરખા જ કાપવા પડે ને. વાહ,
અત્યારે લાઈવ પેડા માવાના બને છે.
માવાના પેંડા.
હમ
તમારા જસદણ આટકોટની અંદર અહીંયા પેંડાનું ચલણ વધારે,
હા
માવાના પેંડાનું ચલણ વધારે.
માવાના પેંડા. હા, કારણ કે અહીંયા આગળ મેં જોયું હતું હમણાં, અહીંયા એક કયા દાદા
રાજકોટ લાભેશ્વર દાદા.
હા,
આવડા મોટા પેંડા હતા
પેંડાનું વધારે અમારે.
બહુ. અને અહીંયાનો પેંડો જે તમને મીઠો લાગે નહીં, ગેડો નહીં, મીઠો વ્યવસ્થિત નોર્મલી. જો આવી રીતના લાવો તો એક પેંડો તમારો દેખાડો તો. આવી રીતના છાપણી કરવામાં આવે છે અને અહીંયા પેંડા બનાવવામાં આવે છે લાઈવ. કાંતિભાઈ કંદોઈ. અત્યારે આ મરચાંનું મરચાં લઈને કટિંગ કરવાનું છે, મશીન છે, મરચાંને કટિંગ કરી નાખ્યું છે. અત્યારે આપણે વઘારની પ્રોસેસ ચાલુ થાય છે. આમાં પહેલાં તેલ, આ હિંગ છે અને રાઈ છે. હિંગ રાઈનો ખાલી બેનો વઘાર ને મરચાંનું કટિંગ એ કરી નાખ્યું છે. એટલે તેલ આવી ગયું છે મસ્ત મજાનું, રાઈ નાખી દીધી છે. રાઈ ફૂટી જાય પછી પાતરા.
અત્યારે થોડી હિંગ. આ તો આમને ચાલુ ને ચાલુ હોય ને તમારે.
હમ.
હવે નાખી દીધા છે મરચાંનું કટિંગ જે કરેલું છે એ પણ અહીંયા એડ થઈ જશે. હા હા,
કડકતું ભડકતું
ને આ પાતરા જો આપણે જે કટિંગ કરેલા હતા એને નાખી દીધા છે. આમાં કંઈ ખાંડ કે એવું કંઈ નહીં આવે, કોઈ વસ્તુ નહીં.
નહીં, કોઈ વસ્તુ નહીં.
આ ભાઈ કેની સાથે ખાતા હોય લોકો?
ચટણી,
ચટણી હારે,
મીઠી ચટણી આવે, ખજૂરની જ આવે છે આપણે.
આંબલી ગોળની ચટણી આવે.
આમલી ગોળની ચટણી સાથે પાત્રાનો આનંદ લેતા હોય છે. અત્યારે ભાવ શું હોય છે ધવલભાઈ
બસો ચાલીસ રૂપિયા.
કિલોના?
હા,
અને પાર્સલ પણ લોકો એ લઈ જાય.
પાર્સલ.
તો અત્યારે ગરમા ગરમ પાત્રા આપણા થઈ ગયા છે ને હવે આપણે ટેસ્ટ કરશું નીચે. ધવલભાઈ, ઉપરથી આપણે પાત્રા લઈ આવ્યા છે વઘાર કરીને, અને હવે અહીંયા એના ઉપર શણગાર થશે.
હમ રાઈ, ટોપરું આવે, તલ આવે.
ટોપરું છે અને તલ છે, તલ એડ થઈ ગયા છે, તમે આગળ જોવો છો.
તલ નાખી દીધા,
અને ટોપરું છે. અને હવે આ તૈયાર ને.
તૈયાર, કમ્પ્લીટ.
અને કદાચ કોઈને એક પ્લેટ અહીંયા ખાવી હોય તો પ્લેટનો ભાવ શું છે?
પ્લેટ ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાની પ્લેટ.
હમ.
અને ચટણી સાથે લોકો ખાતા હોય, ચટણી અને લીંબુ.
ચટણી, લીંબુ. લીંબુ.
લીંબુ નાખે માથે મજા આવે.
એમ
લીંબુ માથે નાખે એને મજા આવે.
આપણે તો ટેસ્ટ તો મેં લગભગ ક્યાં કર્યા હતા, હળવદ, અહીંયા પાત્રા પ્રખ્યાત છે, પણ આ ગામના પાત્રા કંઈક અલગ લાગે છે. અને આજે આપણે આનો ટેસ્ટ માણશું અને લીંબુ સાથે કઈ રીતના ખાતા હોય છે એ અમારા વિજયભાઈને ખબર છે. મેં તો ખાધા નથી, પણ આજે હું ખાઈશ.
હું તો ખાઉં છું
અત્યારે અમારા જે કહેવાય ગરમા ગરમ જે ફ્રાય કરીને આવી ગયા છે પાત્રા, આજે લાઈવ પાત્રા જે કઈ રીતના બન્યા, એની ઉપર જે ચણાનો લોટની લાપી કરીને રોલ વાળીને આપણે બધી પ્રોસેસ જોઈ, વઘાર કર્યો, હિંગ અને રાઈથી વઘાર અને મરચાંની કટકી એ પણ નાખીને મસ્ત મજાનો વઘાર કર્યો છે.
પાત્રા, ચણાના લોટનો જે લાપી કરે, વઘાર બઘાર બધું વઘાર.
અને અહીંયા કંઈક અલગ રીતના ખાવામાં આવે છે ને એ પણ આપણને વિજયભાઈ કહેશે કે કઈ રીતના અહીંયા ખાવાનું હોય છે.
હું તો અહીંયા રોજ જોવું બરાબર. સૌથી પહેલા મારા સ્ટાર્ટિંગ જ પાત્રાથી થાય, રોજ ખાવાના.
પાત્રાથી હમ
આની પહેલા મેં તો થોડાક દી પહેલા આપણે ભાવનગર ગયા હતા, મેં તમને કીધું પાત્રા ખાવ, પણ આપણે ઉતાવળ હતી એટલે આપણે ચાલ્યા ગયા હતા.
નીકળી ગયા હતા. હા, આજ પાત્રા.
યાદ પાત્રા. અને આપણે પેલા ચટણી હોય ને એ આમ તો માથે નાખી દેવાની બધા માથે,
આમાં મને એક ખાસિયત એક ગમી, કારણ કે આની અંદર જે ઓલા ધાણા હોય ને મોટા, એ એક નથી નાખ્યા એટલે એ મને મજા આવશે.
મોટા મોટા.
ધવલભાઈ, અહીંયા જે કાચા જે આપણે રોલ વાળેલા હતા એ કદાચ કોઈને જોતા હોય તો અહીંયા મળી જાય ખરા કાચા?
હમ. હા, કાચા જોઈએ.
બરાબર. એટલે એનો શું ભાવ હોય છે?
એના એકસો એંસી રૂપિયા.
એકસો એંસી રૂપિયા. ઘરે જઈને એ લોકો એની રીતે વઘાર કરી લે.
હા, વઘારી શકે અથવા શાક બનાવવું હોય તો શાક બને.
બરાબર. ને આજે તૈયાર શાકેય બને એવું?
હા, પાત્રાનું શાક બને. વઘારેલા હોય ને બસો ચાલીસ અને આ સાદા જોતા એને એકસો એસી.
બરાબર. એટલે ઘરે પણ લોકો લઈ જતા હોય કાચા.
લઈ
અહીંયા ટાઈમ ના મળે તો ઘરે જઈને ગરમા ગરમ ખાવાનું પસંદ કરે.
ઘરે વઘારે.
તો અત્યારે મને તો ક્યારનું મોઢામાં પાણી આવે છે.
પેલા લીંબુ નાખવાનું,
હા, મને પાણી આવે છે યાર.
તમે આમ લીંબુ અને મરચાં જો, આમ
આની પ્રોસેસ આ રીતના જ ખાવાનું, ચટણી અને લીંબુ.
પેલા ચટણી આજે ખાટી મીઠી
અહીંયા માણા પાતરા લઈ જાય એટલે આરે લીંબુ જોઈએ જ તે બધાને ફરજિયાત.
એમ. આવી રીતના આપણે કોઈ દિવસ ખાધું નથી.
નહીં નહીં, ખાવ એટલે મજા જ અલગ આવશે.
પાત્રાની મોજ આજ લઈએ છે લાઈવ ગરમા ગરમ પાત્રા, જે મહાકાળીના ફેમસ પડી ગયો છે. ઉપરથી લીંબુ નાખીને મસ્ત મજાનું મરચાંની કટકી છે ઉપર, રાઈનો વઘાર છે, ઉપરથી હિંગ છે.
તલ નાખ્યા, ટોપરું નાખ્યું, બધું આખું બાઈટ મારો. લીંબુ નાખી કંઈક અલગ મજા આવે ને.
જે સ્વાદ છે જે અળવીના પાનનો, જે એમને જે ચણાના લોટને જે ડીપ કરીને નાખ્યું છે, સુપર.
આવા પાત્રા ખાધા કોઈ દી?
ખાધા હશે પણ આવા નહીં,
આવા નહીં, આવા આવા જસદણમાં દસ જણા હે પણ આના જેવા નહીં.
આની તુલના નહીં કરી શકે.
નહીં નહીં, મજા આવી ગઈ.
જ્યારે પણ તમે અરે તમે અંદર ઉપરથી લીંબુ નાખ્યું ને એની કંઈક કરામત અલગ છે આખી. પાત્રા ખાવાની કેવી આમ આનંદ જ આવે. તમે એક બાઈટ લ્યો તો તરત જ બીજી બાઈટ લેવાનું તમને મન થાય. એટલે આ પાત્રાની મોજ છે. બાકી આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જ્યારે પણ તમે જસદણ આવો ત્યારે મહાકાળીમાં પ્રકાશભાઈ છે, એમના સન છે ધવલભાઈ, ચોક્કસ મુલાકાત લેજો.
જસદણ
સવારે પણ મળી જાય, સાંજે પણ મળી જાય.
સાંજે પણ મળે.
ને મારાથી તો રહેવાતું નથી, હજી હું ચાલુ જ રાખીશ ખાવાનું, કારણ કે પાત્રા મને બહુ હાલે.
પેટ ફૂલ એ તોય આપણે હાલે છો અત્યારે.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, બાય બાય.